દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે દેશની જનતાને મન કી બાત શ્રેણીના એકસો ચોવીસમાં એપિસોડ સાથે સંબોધન કર્યું હતું. ભુજના પ્રમુખ સ્વામીનગર ખાતે નગરસેવક અલ્પેશભાઈ પટેલના નિવાસસ્થાને મન કી બાતનું સામૂહિક શ્રવણ કરાયું હતું. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે મન કી બાતના માધ્યમથી વડાપ્રધાન મોદી દેશની જનતાને સીધો સંવાદ સાધી દેશની પ્રવર્તમાન પરિસ્થિતિ અંગે પરામર્શ કરે છે, તે દેશવાસીઓ માટે ખૂબ ઉપયોગી હોવાનું જણાવ્યું હતું. આ વેળાએ કેશુભાઈ પટેલ, ડોક્ટર મુકેશ ચંદે, નરેન્દ્ર પ્રજાપતિ, મિત ઠક્કર, અશોક હાથી, જયંત ઠક્કર વગેરે હાજર રહ્યા હતા.
પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ એકસો ને ચોવીસમો એપિસોડ, એટલે મહિનાનો એક વખત, એટલે એકસો ચોવીસ મહિના થયા આ કાર્યક્રમ ચાલુ કર્યો. આ કાર્યક્રમ લોકો વચ્ચે વાત કરવાનો, સંવાદથી દેશની પરિસ્થિતિ, દેશના સ્કિલ, દેશની જે વિકાસ થાય એમાં નાના નાના ઉદ્યોગો, નાના નાના ગૃહ ઉદ્યોગો હોય, અનેક પ્રકારની દેશમાં જે બન્યું છે લોકો વચ્ચે નરેન્દ્રભાઈ મૂકે છે. આમાંથી ઘણા લોકોને શીખવા પણ મળે છે. જે લોકોને કંઈક કરવું છે પણ કંઈ દિશા નથી, એવા લોકોને આ મન કી બાતમાં કંઈક જાણી અને પોતાને પણ કંઈક આગળ વધવા માટે દિશા મળે છે. નરેન્દ્રભાઈ જે રીતે છેલ્લા સમયથી એક આકાશવાણીના માધ્યમથી લોકો વચ્ચે જોડાઈને મન કી બાત કરે છે, ત્યારે એમાં ઘણું બધું જો તમે મન બનાવવો, એનામાં કંઈક જાણવાની ઈચ્છા હોય તો ચોક્કસ તમે પણ એનામાં જાણીને કંઈક કરી શકો છો. આવી નેમ સાથે એ મન કી બાત દર મહિનાના છેલ્લા રવિવારે લોકો માટે, લોકો વચ્ચે બહુ નિખાલસતાથી મૂકે છે. લોકો એમાંથી સાંભળવી જોઈએ અને કંઈક શીખીને એ અનેક પ્રકારના વૃક્ષારોપણ છે, સિંચાઈનો સંગ્રહ છે, સ્વચ્છતા અભિયાન છે, નાના નાના ઉદ્યોગ છે, સ્કિલ ડેવલપમેન્ટ. તમે અમુક ભણ્યા પછી તમને કંઈ દિશા ન હોય તો તમે શું કરી શકો એના વિશે પણ વાતો કરે છે. તો ચોક્કસ આનાથી દેશની જે રીતે જાણવા માગે છે લોકો, જે લોકો કંઈક કરવા માગે છે એને ઉદાહરણ પૂરું પાડીને કંઈક શીખ મળે છે.